અરે વાહ, તો હે જો બધા આવે છે, એટલે કહેશે કે એટલે Shaurya તો અહીંયા પણ આવી ગયો, જો આવે છે. એ લોકો એવું કહેશે Shaurya તો અહીંયા પણ આવી ગયો. લે Shaurya જો બદામનો છાંયડો તો જો કેટલી ઘટાદાર છે, એકદમ સરસ. હા, એમની તબિયત સરસ છે હવે. જો Shaurya આજો આજો, જાય જો જાય બધી, જો જાય જો. એ તો બીજા ઘરે બીજા રસ્તે ગયા. જો કેવી જાય છે એ. હા હા હા, આવતો રે. Good evening. અત્યારે અમે આવ્યા છે દીપની વાડીએ, કારણ કે આજે સાવજ નથી, આખો દિવસ એ બહાર નથી નીકળ્યો. તો પટાઈ પટાઈ પટાઈને જસ્ટ અત્યારે ચક્કર મારવા પ્લાન હતો રેણુબેનની ઘરે જવાનો, પણ અહીંયા હિંચકા જોયા. એ તો અમારા જે આજે વાડી આવ્યા હતા એ બધા અમે આજે અહીંયા પાછા એ લોકોને મળીએ છીએ, બીજી વાર મળીએ છીએ, બધા ઘરે જાય છે. પટાઈ પટાઈને અત્યારે બહાર કાઢ્યો, કીધું કે રેણુબેનના ઘરે જઈએ, પણ વચ્ચે દીપને ત્યાં અહીંયા ઘણીવાર સાવજ હિંચકા ખાવા લાવે છે, તો પછી અહીંયા થોડા હિંચકા ખાધા. આ લોકો અમને રસ્તામાં જ મળ્યા હતા. દમ દમ દમ. મોટી બફેલો આગળ છે Shaurya, જો જો આવે. અરે વાહ, તને આ લાકડી સરસ લાગે છે. ભાણો જો Shaurya વાસુ ની કાવ જો ત્યાં હોય સામે બાંધી હોય. એ તો વાસુના પપ્પા છે. જો કેવી જાય છે ફૂફાડા મારતી મારતી. જો જો આઈ, જો જો આઈ, બધી આઈ.
મોટીની માર્યું છે.
મોટી ના મરાય, આપણને શિંગડે ફેરવી દે, પછી કહેશે ચલો આંકોલવાડી ફેરવું. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અત્યારે આજે Shaurya મોડો ઉઠ્યો, જસ્ટ અત્યારે કદાચ 7:45 થઈ ગયા છે, 7:45 8 થયા છે. એ જનરલી 7 વાગે ઉઠી જાય છે. તો અત્યારે મારું દિવસનું રૂટીન ચાલુ થશે. કાલે રેણુબેનની તબિયત બહુ જ બગડી ગઈ હતી, એને બોટલ ચડાવ્યો, દવાખાને લઈ ગયા, એટલે કાલથી રજા પર છે. રાત્રે મેં ફોન પણ કર્યો હતો, તબિયત પૂછવા માટે પણ એને મજા નથી, તો આજે અમે એને નથી તેડાવવાના. તો આજે મારો ટર્ન છે રસોડામાં. તો થોડી વાર આમ તેમ થશું, 2-1 કલાક શૌર્યને નાસ્તો કરાવીશ અને સાવજ અને શૌર્યને લઈ જશે, પછી હું મારું રસોઈનું કામ ચાલુ કરીશ. અને કપડાં સુકવવાના બાકી છે. સવાર સવારમાં મસ્ત વાડીનું ઠંડુ વાતાવરણ, એટલા બધા પોપટ બોલતા હોય છે અને મોર તો અહીંયા મારા રૂમ પાસે જ હોય છે કાયમ. મોર હોય ને એટલે જલ્દી બહાર નીકળવાની ઈચ્છા ના થાય. મારી મધુમાલતી વેલ કેટલી સરસ થઈ છે. જે પેલી બાજુ હિંચકા બાજુ છે એ નથી બરાબર, પણ આ બહુ જ સરસ થઈ છે. પણ છે ને આને સરખી બાંધવાની હોય, આવી રીતે નહીં, થોડીક કટિંગ કરવાની હોય અને બાંધવી પડે વ્યવસ્થિત, તો વ્યવસ્થિત લાગે. અને મારે છાપરાની ઉપર ચડાવી છે. વચ્ચે તો બહુ જ ફૂલ આવ્યા હતા, જ્યારે અમે વડોદરાથી આવ્યા હતા સવારે જ મેં એક શૂટિંગ કર્યું હતું કે બહુ જ ફૂલ હતા. ચલો ગાઈસ, પછી મળું. કેમ લાકડી લઉં? કેમ? ચલ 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 ચલ, લાવ ચલ. Shaurya, ત્યાં ગ્રીન કલર, આ ગ્રીનરીમાં તારો બ્લુ કલર બહુ મસ્ત લાગે છે બેટા. ધીમે ધીમે જોજે, કાલે ચપ્પલ બગડ્યું તું. હમણાં પરમ દિવસે સાંજે મેં છાણા વીણ્યા હતા. મને એમ કે હું ખાતર કરીને કુંડામાં નાખું, તો મરઘીએ તરકીએ બધાએ મળીને મારું આખું છાણ ચૂરે ચૂરા કરી નાખ્યું. બોલો, એટલે આમ તો ખાતરમાં એવું જ હોય, છૂટું જ કરવાનું હોય, આ આખો ઢગલો કરી નાખ્યું. હું છે ને હમણાં પરમ દિવસે સાંજે થોડાક છાણા અહીંયા નજીક હતા ને તો વીણી આવી હતી. અહીંયા નકરું પાણી ભરાતું, પાણી જેમ જેમ સુકાય તો કીચડ. અહીંયા ભેંસો બહુ બેસતી, બધું કોરું થઈ ગયું. જો જો આ છાંયડામાં બધી ગાય ભેંસ આરામ કરતી હોય છે. અહીંયા આખા દિવસમાં એવો કાળો છાંયડો રહે છે. તો બધા ગઢવીઓ કાલે હદ બહારના ઢોર આવ્યા હતા, એટલા બધા ગઢવી, એટલો બધો એ લોકોની લેંગ્વેજમાં કહીએ ને કે માલ એટલું બધું હતું. અને કાલે સાવજ ખાંભા ગયા હતા એટલે અમે બહુ મોજ કરી, ગેટ ખોલી ખોલીને આને હી કરવી હોય, મારવું હતી જરીક લાકડીઓ, પછી ભેંસોને નવડાવી. પણ સાવજ બધું સીસીટીવી કેમેરાથી બેઠા બેઠા જોતા હતા. એ કે ફોન નથી આવ્યો કે તમે એવું એમનું કેવું એવું હોય છે કે અવેડામાં ઢોર કેવું પાણી પીવા માટે એકબીજાના જો ધક્કા વાગે અથવા કોઈ આ લોકોનો વિશ્વાસ નહીં તો શૌર્યને નજીક લઈ જવામાં એ બીતા હોય છે. પણ અમે છે ને અવેડા પાસે નહીં, અમે કાયમ ગેટ પાસે જ ઊભા હોઈએ છે. એકલ દોકલ જો ગાય નીકળે પછી હું રમાડતી હોઉં છું. અને ભેંસો ત્યાંથી પાણી પીને અહીંયા આવતી હોય એટલે નાની ભેંસને Shaurya લાકડી મારે, એટલે એમ કે હી કરવા જવું છે. જો કેટલો સરસ છાંયડો છે. અને કાલે અહીંયા એ લોકો બેઠા બેઠા 3 પથ્થર ભેગા કરી દે અને ચા કરવી હોય તો ચા કરે. કાલે બધા અહીંયા જ જમતા હતા. એ આગળ નહીં Shaurya, નહીં, એ આપણી નહીં, એ આપણી હદ નથી, આ બાજુ, આ બાજુ રહેવાનું. તો એટલો ઘટાદાર છાંયડો છે. તો અહીંયા હા કાલે અહીંયા બધા બેઠા બેઠા જમતા હતા, હે ને Shaurya? કાલે બધા અહીંયા બેઠા બેઠા મમ કરતા હતા. એટલે એ લોકોને બળતણના પૂરતા લાકડા પણ અહીંયા છે. અહીંયા બધા આવે. એક પેલા ઝાડે મારી બોગનવેલ છે ત્યાં અડધી હતી ભેંસો અને બાકીની અહીંયા હતી. ચણા અને સેવનું શાક કરવું છે આજે. ઘણીવાર એકલા ચણા પણ કરતી હોઉં છું ગ્રેવી નાખીને, ડુંગળી ટમેટાની ગ્રેવી. પણ આજે એની ઉપર વડોદરામાં સૌથી ફેમસ સેવ ઉસળ, જેમ કે રગડામાં સેવ ખાઈને બન શેકીને ખાવાનો હોય છે. બસ સેમ એવો સેજ રગડો કરીને ઘણીવાર અમે તુવેરનું શાક કરીએ, ચણાનું શાક કરીએ તો ઉપરથી સેવ નાખતા હોય છે. તો આજે પહેલેથી જ સેવ નાખી દેવી છે. જીરું થોડું. સેવ ઉસળ મહારાષ્ટ્રની આઈટમ હોય છે. ઘણા પાવ ઉસળ પણ કહે છે કે મહારાષ્ટ્રની આઈટમ છે. એટલે રગડો જે ગ્રેવીવાળો રસો વધારે હોય ને, આદુ અને લસણની પેસ્ટ, રગડો હોય ને એમાં સેવ નાખીને ખાવાની મજા આવે. એકદમ મીડિયમ ફ્લેમ પર ડુંગળી અને ટમેટાની ગ્રેવી કરવી હોય તોય ચાલે, પણ આમાં ખાલી એકદમ ઝીણા જ સમાર્યા છે એટલે પપ્પાને વાંધો નહીં આવે. ટમેટા ચડી જાય, ડુંગળી ટમેટા તોય પછી નહીં પ્રોબ્લેમ થાય. ને એનું ખાસ ધ્યાન રાખતી હોઉં છું ચાવવા માટે કે કઈ વસ્તુ એ ચાવી શકે છે એ પ્રકારનું. ચણાને એકદમ એકદમ સોફ્ટ કરી દીધા છે. જનરલી થોડા અધકચરા હોય એવી રીતે બાફતા હોય છે, પણ બહુ જ સોફ્ટ કરી દીધા છે, જેમ મગ કરો ને એમ, એટલે પપ્પા ચાવી શકે. સેજ વધારે પકાવી દેવાનું, એટલે શું ક્યારેક અલગ શાક કરવું હોય.
કાયમ ડુંગળી બટાકા કે તો કંટાળો આવે છે, રીંગણ બટાકા, પછી બધો મસાલો. આજે મારો વારો છે કારણ કે રેણુબેન અમારા બીમાર પડ્યા છે. સ્લાઇટ ગરમ મસાલો, એકદમ ઓછો, કારણ કે ઓલરેડી લસણ અને ડુંગળી આવી જાય, એ એક જાતનો ગરમ મસાલો જ છે, એનો સ્વાદ. બાકી ઘણા તજ લવિંગથી પણ બાદિયા અને તમાલપત્ર નાખીને પણ તમારે વઘાર કરવો હોય તો થાય. સેજ ફાસ્ટ રાખીને, એટલે તેલ છૂટું પડે. અહીંયા હજી એવો પ્રોબ્લેમ થાય કે જે ઈચ્છે એવું નહીં, પહેલાં છે ને રસોડામાં ચેક કરવું પડે કે કયું કયું છે વસ્તુ, કંઈ નથી. ઓન the spot તમે એમ વિચારો કે આ આજે આ બનાવવાની ઈચ્છા છે ને રસોડામાં ના હોય તો છેક ગામમાં લેવા જવું પડે. બરાબર સાંતળીને તેલ છૂટું પડે એટલે સેજ પાણી વધારે નાખીશ, કારણ કે પહેલાં ચણા ઉકાળીશ અને એની પછી તેલમાં પછી સેવ નાખવાની છે, કારણ કે સેવ છે એ રસો શોષી લેશે. કે સેવ છે ને એ રસો પી જાય એટલે છે ને સેજ વધારે પાણી નાખીને ઓલરેડી પહેલાં. હવે આને સેજ ઉકાળવા દઈશ ને છેલ્લે પછી સેવ. હા, શું? ગઢવીભાઈનું ભૂ છે? અચ્છા, બફેલો નહીં નહીં કયાનું. તો બેસો ગઢવીભાઈ, હમણાં હું તમને ચા આપું. બેસો બેસો, ચા પીશો? હે? ઓકે.
તમારી બફેલો તમે અહીંયા છે, તમને છાશ આપશું. તમે છે ને અહીંયા મમ કરજો, ઓકે? કાલે જો બધા ગઢવીભાઈ ઝાડ નીચે બેઠા હતા ચૂલો કરીને.
આમ જો.
હા.
આ
હમ.
આ શું છે?
બેટા, એ અગરબત્તીનું છે અને દીવી છે. જો,
આમ જો.
પાણી અને રગડો જોઈ લેવાનું, એટલે સેવ પ્રમાણે જેમ સેવ ટમેટા કરો એ રીતે જ.
દમ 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 દમ.
ધમ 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 ધમ. Shaurya, આજ તું પપ્પા જોડે બહાર ના ગયો?
આમ જો.
હા.
આમ જો, તોફાન કરે.
શું તોફાન કરે?
જો.
આમ જો, તોફાન કરે. રેડી, ચણા અને સેવનું શાક અને બ્રેડ અને બન જોડે ખાઈએ શેકીને તો બહુ મજા આવે.
ગયા ગઈ ભાઈ.
આવજો. શું બોલ્યો?
યમ્મી.
હે હે,
બોઈ જો બોઈ.
ભૂરી ભૂરી, લે, તને તો ઓળખતા આવડી ગઈ ભૂરી.
બોયાશી.
જો, આ બાકી હતી. જો, આ લે લે, પીધું તો નહીં. હાલ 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 હાલ. આજે પપ્પા ઘરે છે કે આપણે ગેટે જ ઊભા રહેવું છે? ઓહો, Shaurya બહુ આયા. ગઢવી ભાઈએ જો ચૂલો પેટાયો કે હું? જો જો જો
આવી ગયા જો. બુબે આવી ગયા. બુબે આવી છે.
જો, જો લાકડા લઈને કેમ આમ આવે છે? અચ્છા, માખીઓને લીધે કરતા લાગે છે. જો જો અડધા અહીંયા અલગ કર્યા. જો.
આ જોઈ છે.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. આજે થોડો મૂડ ઓફ છે, પણ અમે બહાર આવ્યા છે. માઇક નથી લગાવ્યું મેં. સાવાજ હમણાં જો લઈ જશે. મારે થોડુંક દુકાનનું કામ છે, પણ તો પછી રસોઈનું મોડું થશે, એટલે કદાચ સાવજને હું લિસ્ટ આપી દઈશ. મારે થોડોક સામાન જોઈએ છે. કન્ડિશનર નથી, બ્રશ નથી, હેર કલર, પછી પાવડર. અત્યારે હવે ડર્મિકુલ તો ઠીક છે. આવતાર દીકુ, આવતાર. મેં અત્યારે માઇક નથી લગાવ્યું. આવતાર, હું તમને લિસ્ટ આપું, તમે નોવેલ્ટીમાંથી કરી દેશો, લઈ લેશો? ના ના, રાત્રે નહીં, લઈ લે બેટા.
અમને ફીકી.
સવારે પાછું મારે રસોઈનું હોય ને એટલે. એ સારું. હા, તો બસ ખાલી અત્યારે તો રગડો લઈ આવો. તો હું અત્યારે હવે છે ને નિરાતે રસોઈ કરીશ. હા, લઈ લે બેટા, તાળું લઈ લે દીકરા. દીકો, આજે પણ બહુ જ બધા ગઢવીઓ આવ્યા હતા. માલ બોલે એ લોકો, માલધારી માલ બોલે. માલ બોલવો ના ગમે. જીવ છે, મૂંગા જીવ છે, એનાથી તો એ લોકોનું ભરણ પોષણ થતું હોય. શૌર્ય જો, ડ્રેગન ફ્લાય કેટલા બધા, જો જો. લાકડી તો પપ્પાએ લીધી છે. સાહેબ, અમારી લાકડી. હા, એ ચૂલે છે, ચૂલા પાસે, ચૂલાની પાસે. આવતો દીકો. આમાં ઉમરો છે, ઉમરો નથી, જાણે મારી વેલ છે. માથા પર એટલા બધા કાંટા નાખ્યા છે, તો ખબર નહીં હવે આ કઈ બાજુથી બહાર આવે. જો આ રહ્યો, આટલો બહાર આવી ગયો. માથા પર એટલા બધા કાંટા નાખી દીધા છે આજુબાજુ એ કરીને. ખાસો અંદર તો બહુ જ વધી ગયો છે. એ જો અંદર આ રહ્યો, જો છે ને, તુલસી પણ છે જોડે. આને છે ને હાઇટમાં સેફટી આપવાની, નહીંતર તો છે ને હરણ, ગાય, હું બેટા એ પણ ખાઈ જાય.
પપ્પા. પપ્પા યાચી.
હા, એરિયા તો લાકડી પપ્પાએ લઈ લીધી. અને ઓલી ઓલી કર ને.
શું જોવું?
ફોટો ભાઈ સોયા.
ફોટો પાડે.
ગો.
ગુડ ઇવનિંગ. શું કહેવાનું? જય શ્રી કૃષ્ણ. Very good. કેમ છો મિત્રો એમ કે. અચ્છા ચાલ, ફ્રેન્ડ્સ બોલતા ને મિત્રો બહુ અઘરું પડશે. આમ દૂર રખાય, જો આમ દૂર રખાય.
ફોટો ભાઈ છે.
ફોટો પાડવો છે. હાલ હાલ, એને દૂરથી જ જોજે. નો Shaurya, નહીં બેટા.
પછી જો. પાકું છે.
ના પકડાય, એ કાંટાવાળું હોય, બકું ભરે, ના પકડાય. નો Shaurya, ઉડીને તને ચોટશે. એવું બાપરે, એ બાપરે, ભાગો.
ભાગો ભાગો.
જો પવન આવ્યો ઠંડો. Shaurya જો. બસ હમણાં જસ્ટ હવે જમવાનું પત્યું, 8:30 ને 10 થઈ છે. થોડી વાર બહાર રમશું. અત્યારે રાત્રે એટલી ઠંડક હોય ને કે બહાર જ બેસી રહેવાનું મન થાય. Shaurya બહુ ઊંઘમાં ચડે ને પછી જ અમે અંદર જઈએ છીએ, કારણ કે અત્યારે એટલી સરસ ઠંડક હોય છે.
હોકાયો.
એ ફ્રોક આવ્યો.
મોટો વાજાયો.
Big frog, big frog. અને ફ્રોક કેવું બોલે?
તું આમ યબે.
Rabbit, rabbit.
તું ફોકી.
ટુ ફ્રોક છે.
યા.
હે, જમ્પ કરો, જમ્પ કરો.
એના પપ્પા છે. એના પપ્પા છે.
એના પપ્પા છે.
નો.
હા હાલ.
એક ગદા ઠોકી. એટલે ભૂતભાઈ શું કે ખબર છે?
Shaurya બધા હનુમાન દાદા હોય.
ભાગે ભાગી જાય.
આ છોકરાઓ ટીવીમાં ને ટેબમાં ને બધું જોવે ને, એટલે જાતે પછી અંધારું થાય એટલે કે ભૂત.
અરે આ બધા મારા છોકરા બે ગયા ને એટલે સન્નાટા બધા ભયંકર પિક્ચર જ બતાવ્યું અમે.
હે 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 હે.
પૂછજો આર્ય બેઠા તમારી સામે.
હા હા હા.
સન્નાટા, ભયંકર, ગુમનામ, હવે એ બધું એકેય પિક્ચરનું બતાવ્યું બને નહીં.
હવેલી.
ગુમનામ પિક્ચર પેલું પિક્ચર બન્યું ગુમનામ.
ગુમના ગુમના.
ધારા, ગુમનામ પિક્ચર છે ને, એમાં ઇનામ હતું કે આખા ટોકીજમાં એક જ જણો છે ને પિક્ચર બતાવ જોઈને બહાર નીકળે ને ઇનામ, એને ઇનામ આપવામાં આવે.
હા. અમે પેલી વીસીપી ની કેસેટ લાયા હતા.
ભાઈ.
20 સાલ બાદ છે ને, 20 સાલ બાદ એવું તો 20 સાલ બાદ.
હા,
એ પણ પહેલા બ્લેક એન્ડ વ્હાઈટ, પછી મિથુન વાળું.
આ પરેશને પૂછ્યો, એ બધાને આ બધાને દોડું એવા ભયંકર પિક્ચર જ બતાવતો હું. અને એવો સીન આવવાનો હોય ને ધારા, આ થોડી વાર ખોડામાં માથું રાખી દઉં એટલે બી ન જાય.
હા. હું તો કાન અને આંખ બંધ કરી દઉં.
એવિલ ડેડ ની તો સીડી ઓલી હતી ધરા, એવિલ ડેડ છે ને, એવિલ ડેડ ની તો ઓલી હતી
અરે એ તો મૂકી દે, વાત જ મૂકી દો.
ઉ
એ કઈ?
કેસેટ.
ઇંગ્લિશ
એવિલ ડેડ હતું ઇંગ્લિશ, ખતરનાકમાં ખતરનાક પિક્ચર હતું.
ઔ બઈ હા નહીં.
એવી ડેટ એની હવે.